સરકારને કરોડો ચહેરાઓ હોય છે, પણ આત્મા નથી હોતો. સરકાર માલિકનો અવાજ છે, અવાજની માલિક છે. સરકાર ચિત્રકારને ચિત્ર દોરાવી શકે છે, લેખકને લખાવી શકે છે, કલાકારને કલા કરાવી શકે છે, વીજળી વેચી શકે છે, પૈસા છાપી શકે છે, ઇતિહાસ દાટી શકે છે, જૂનાને નવું અને નવાને જૂનું કરી શકે છે. સરકારની ભાગીદારીમાં યંત્ર ફરે છે, મંત્ર ફરે છે, આ પૃથ્વી ફરે છે, પણ એક દિવસ, એક દિવસ ગરીબની આંખ ફરે છે અને સરકાર ફરે છે. મારા ગિરિનગર જૂનાગઢના ઝઝૂમી રહેલા, લડી રહેલા મારા શહેરીજનોને હું ભૂષણ ઝાલા આજે એક ઇતિહાસ રચાવાની અણી ઉપર જ્યારે જૂનાગઢ ઊભું છે ત્યારે માત્ર એટલું જ કહેવા માંગીશ કે આપણો મત અતિશય કિંમતી છે અને જે વસ્તુ આપણી પાસે ઓછી હોય, પછી એ બુદ્ધિ હોય કે પૈસા હોય, એને એકદમ સાચવીને વાપરવી જોઈએ. બહુ ઓછા મોકા આવે છે આપણા મતનો. આપણે લોકશાહી દેશના રહેવાસી છીએ એવું આપણી જાતને કન્વિન્સ કરાવવાના બહુ ઓછા મોકા આવે છે અને એમાંનો એક મોકો જ્યારે હવે પછીના રવિવારે આપણા માટે આવે છે ત્યારે એકદમ સમજી વિચારીને, અત્યારે જે પરિસ્થિતિમાંથી આપણે પસાર થઈએ છીએ એ પરિસ્થિતિને સતત મગજમાં રાખીને અને બીજા કોઈને પૂછવા કરતા આપણી જાતને સવાલ પૂછીને કે બેંકના હપ્તેથી લીધેલું કે એક એક પૈસો બચાવીને લીધેલું આપણું ટુ વ્હીલર કે જે એક જમાનામાં 3-4 મહિને એકવાર આપણે એની સર્વિસ કરાવવાની જરૂર પડતી, વર્ષે એકવાર જમ્પ બદલાવાની જરૂર પડતી, એના જમ્પ આપણે દર 6 મહિને શું કામ બદલાવવા પડે છે? જુનાગઢનો એવો એક કયો રસ્તો છે કે જ્યાં તમે ફોર વ્હીલમાં ગેર બદલ્યા વગર સડસડાટ પસાર થઈ શકો છો? રવિવારે સાંજે તમારા બાળકને મન થાય કે મારે હિંચકે બેસવું છે, લસરપટ્ટી ખાવી છે, તો છેક ભવનાથ સુધી શું કામ જવું પડે? ગામની મધ્યમાં એક પણ ગાર્ડન નથી, એક પણ એમ્યુઝમેન્ટ પાર્ક નથી. રખડતી ગાયો, કૂતરાઓ અને આ બધું નિયમિત રીતે ટેક્સ ભરતા, નિયમિત રીતે તમામ ફરજોનું પાલન કરતા કરતા પણ જો આજ ભોગવવાનું હોય તો પરિવર્તન સિવાય બીજો કોઈ ઉપાય નથી. અને સમય બદલાણો છે. સ્ત્રીને પુરુષ સમોવડી ગણવી એ અત્યારે ફેશન નહીં પણ સમયની માંગ છે. આદ્યાશક્તિનું, મા અંબાનું, મા જગતજનનીનું સ્વરૂપ છે. આ એક મા છે, એક બહેન છે, એક પત્ની છે.
આપણે ગમે એવા ડોન થઈને ગામમાં ફરતા હોય, ભૂલથી પણ અગરબત્તીની આમ અડી જવાય તોય આપણે રાડ નાખીને છૂટા પડી જાય છીએ. જ્યારે શક્તિનું સ્વરૂપ સ્ત્રી રોજ દિવસના ચોક્કસ કલાક આગની સાથે રમે છે. ગમે એવો ભડભાદર હોય પણ કોઈના શરીરમાંથી લોહી વહેતું જોવે તો એ માણસ એકવાર તો હબકી જાય છે. જ્યારે આ નાજુક ગણાતી સ્ત્રી નિયમિત રીતે મહિનામાં 5 દિવસ લોહીની સાથે રમે છે. આખા ઘરનું ભાર પોતાના નાજુક ખભા ઉપર ઉપાડે છે, સમાજનો ભાર ઉપાડે છે, એક પેઢીને આગળ વધારે છે. સ્ત્રી સશક્તિકરણ અને સ્ત્રીને આગળ લઈ આવવાનો આ સમય આવી ગયો છે. વોર્ડ નંબર 10માં ઉમેદવારી નોંધાવેલા દીપ્તિબેન નયનભાઈ વસાવડા, કે જેને અમે ઝરણાબેન તરીકે ઓળખીએ છીએ અને ઓલમોસ્ટ જેમની સાથે છેલ્લા 3 દાયકાના ફેમિલી રિલેશન છે. સંયુક્ત પરિવાર એટલે શું એ અત્યારે શાળાઓમાં એક વિષય તરીકે ભણાવવાની જરૂર થાય એટલી હદનો નાજુક અને સંવેદનશીલ પ્રશ્ન છે. દરેક સમાજમાં સંયુક્ત પરિવારને કેવી રીતે સાચવવો, એ પરિવારમાં ઘીમાં દૂધમાં સાકરની જેમ કેવી રીતે ભળી જવું, એવી મહિલાઓ હોય જ છે. પણ અમારા નાગર સમાજમાં અને જે ઉમેદવારને હું અંગત રીતે ઓળખું છું એ દીપ્તિબેને એક ખૂબ જ વિશાળ પરિવારને પોતાનો સમજીને તન મન ધનથી સંપૂર્ણ સમર્પિત રીતે એમના સસુર પક્ષની સેવા કરી છે. અને જેનામાં સેવાનો આ ગુણ છે એને માટે માત્ર પોતાનું કુટુંબ સુધી એ સેવાની ભાવના સીમિત નથી રહેતી. વોર્ડ નંબર 10ના જેટલા પણ અધૂરા કામો છે, જેટલા કામો હજી થયા નથી, એ કરવા માટે અમારા દીપ્તિબેન, અમારા ઝરણાબેન સંપૂર્ણપણે કટિબદ્ધ છે. તો હવે જ્યારે 16મી તારીખે આપણી પાસે જે બહુ ઓછા પ્રમાણમાં જે વસ્તુ છે, આપણી મૂડી જે છે, આપણો મતાધિકાર, એને યોગ્ય રીતે ઉપયોગ કરીને વોર્ડ 10ના અમારા ઉમેદવાર, અમારા બહેનને વિજયી બનાવવા માટે હું આપને વિનંતી કરું છું. અને ફરી એકવાર કહું છું કે જે કાંઈ સવાલો અત્યારે આ સોશિયલ મીડિયામાં, અખબારોમાં આપ વાંચી રહ્યા છો, એ સવાલ આપણે કોઈને નથી પૂછવાના, સત્તાધારી પક્ષને નથી પૂછવાના, અધિકારીઓને નથી પૂછવાના. એ સવાલ આપણી જાતને પૂછવાના છીએ કે સવારે પડે આપણા ધંધા રોજગાર માટે આપણે ઘરની બહાર નીકળીએ છીએ કે રજાના તહેવારના દિવસોમાં આપણા પરિવારની સાથે બહાર નીકળીએ છીએ, ત્યારે આપણા મનોરંજન માટે કે આપણી પ્રાથમિક સુવિધાઓ માટે આ ગામમાં એવું શું છે કે જેને કારણે આપણને જાજરમાન જુનાગઢ કે ગિરિનગર જુનાગઢ.